સુરતમાં મુશળધાર વરસાદ વચ્ચે શહેરી જનોની સુરક્ષા અને વ્યવસ્થા જાળવવા માટે સુરત શહેર પોલીસ સંપૂર્ણ સતર્ક બની છે અતિભારે વરસાદના કારણે નિર્માણ પામતી પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખી પોલીસ વિભાગે ખાસ તૈયારી હાથ ધરી છે અને સીસીટીવી કંટ્રોલ રૂમમાંથી શહેર પર સતત નજર રાખવામાં આવી રહી છે શહેરમાં વરસી રહેલા ભારે વરસાદ વચ્ચે સુરત શહેર પોલીસ શહેરી જનોની સુરક્ષા માટે સતત ખડે પગે છે સુરક્ષા તમારો હક છે ફરજ અમારી છે સિદ્ધાંત પર કાર્યરત પોલીસ દળ હવે વધુ સજાગ અને સક્રિય બની ગયું છે મોસમ જોઈ તકલીફો વચ્ચે ટ્રાફિક નિયંત્રણથી લઈને જળભરાવગ્રસ્ત વિસ્તારોમાં રાહત કામગીરી સુધી પોલીસનો અભિનંદનીય ભૂમિકા છે ખાસ કરીને શહેરના સીસીટીવી કંટ્રોલ રૂમમાં નિમણૂક કરાયેલી વિશિષ્ટ ટીમ ટ્વેન્ટી ફોર સતત મોનિટરિંગમાં લાગી ગઈ છે પોલીસ કમિશ્નર અનુપમસિંહ ગેહલોતની સીધી દેખરેખ હેઠળ સમગ્ર શહેરના મુખ્ય માર્ગો નદીના કિનારા ઓવરબ્રિજ અને અંડરપાસ વિસ્તારોમાં નજર તીવ્ર બનાવાઈ છે ઇમરજન્સી સંજોગોમાં ઝડપી પ્રતિસાદ મળી રહે તે માટે તમામ પોલીસ સ્ટેશન અને કંટ્રોલ રૂમ વચ્ચે સક્રિય સંચાર જાળવવામાં આવ્યો છે પોલીસનો ધ્યેય માત્ર કાયદો વ્યવસ્થાની જાળવણી પૂરતો ન રહી પણ આપત્તિ સમયે લોકોની મદદરૂપ થવાનું પણ છે જેને તેઓ પ્રત્યક્ષમાં સાબિત કરી રહ્યા છે શહેરવાસીઓથી પણ અપીલ કરવામાં આવી છે કે તેઓ બિનજરૂરી રીતે ઘરની બહાર ન નીકળે અને કોઈ પણ ઇમરજન્સી પરિસ્થિતિમાં પોલીસ હેલ્પલાઇન નંબર ઝીરો અથવા પર સંપર્ક કરે છેલ્લા બે દિવસથી સુરત શહેરમાં ખૂબ જોરથી બારિશ થઈ જેમાં જેના લીધે જો નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા આવી જોઈએ ખાડી વિસ્તાર છે લિંબાયત એરિયાના ત્યાં પાણી અમુક સોસાયટીઓમાં ભરાવી જોઈએ સલાબતપુરા વિસ્તાર વરાછા સારોલી સરથાણા આ બધા વિસ્તારો મૈદરપુરા ઘણી બધી વિસ્તારોમાં જો જો નીચાણવાળા વિસ્તારો હતા ને ખૂબ જ પાણી ભરાવાના લીધે જોઈએ લોકોના જો મુશ્કેલીઓ પડતી હતી ટ્રાફિક નિયમનથી લઈને લોકો ઘરમાં ફસાઈ ગયા હતા ચાર ફીટ જેટલા તક પાણી ભરાયા હતા તો તમામ સમગ્ર જો શહેરમાં પોલીસના અધિકારીઓ અને જવાનોને સૂચના આપવામાં આવી હતી કે તમામ લોકો રોડ ઉપર રહેશે અને એવા વિસ્તારમાં લોકોને મદદ કરતા રહેશે જોઈએ અને મને ખૂબ ગર્વ છે કે અમારા પોલીસના જવાનો અને અધિકારીઓ ખડે પગે રહીને જો લોકોને બચાવવાની કામગીરીમાં ટ્રેક્ટર માત્ર મારફતે લઈ આવે બહાર ખાડી બીજી ગાડીઓ મારફતે જોઈએ એના આપણે ખાભામાં બેસાડી લઈ આવે અને આ પ્રકાર લોકોને બહાર જોઈએ કાઢ્યા જોઈએ અને ટ્રાફિક ના જાય ત્યાં એના માટે જો અમારા ટ્રાફિક કંટ્રોલ રૂમમાંથી જો સીસીટીવી કંટ્રોલ રૂમ છે ટ્રાફિક માટે અલાયદા બનાવવામાં આવેલા છે એનાથી સમગ્ર શહેરમાં જોઈએ ક્યાં ક્યાં રોડ રસ્તા બંધ છે ક્યાં વધારે જો ટ્રાફિક છે એના નિગરાની કરીને અહીંયા તો જો પબ્લિક એડ્રેસ સિસ્ટમ છે એના મારફતે લોકોને સમજ પણ પાડવામાં આવી કે વિસ્તારમાં નહીં જાઓ અને કયા વિસ્તારમાં રોડ રસ્તાઓ બંધ છે જોઈએ એના સાવચેતી રાખો બિના બિનજરૂરી કામથી કોઈ ઘરમાંથી બહાર નહીં નીકળો તો અમને ખૂબ ખુશી છે કે અમે પ્રજાજનો અમારી વાતોનો જો માન આપીને જોઈએ બિનજરૂરી જો રોડ ઉપર નથી આ જેના લીધે રોડના ટ્રાફિક નિયમન અવી પોલીસને આસાની પડી અને અત્યારે અમે જોઈએ તો અમુક વિસ્તારોમાં હજુ પણ ખૂબ પાણી છે ત્યાં વિસ્તારમાં અમને કામગીરી ચાલુ છે એના સિવાય બીજા વિસ્તારોની સ્થિતિ અત્યારે બરાબર છે જોઈએ પરંતુ છેલ્લા આવનાર જો ત્રણ દિવસ ઓર જો ભારે વરસાદના આગાહી છે જેને ધ્યાનમાં રાખી સમગ્ર જો ટ્રાફિક પોલીસ તંત્ર અને તમામ થાણાઓના પોલીસ તંત્ર એલર્ટ છે જોઈએ મારી લોકો નમ્ર અપીલ પણ છે કે જે વિસ્તારમાં પાણી ભરાયેલા હોય કોઈ તકલીફો હોય જોઈએ તો અને પોલીસ ત્યાં આગળ નહીં પહોંચી શકી હોય તો આપ જો આપણા આજુબાજુના પોલીસ સ્ટેશનોના આપ કોલ કરી શકો છો સો નંબર ઉપર કોલ કરી શકો અમારા ટ્રાફિક કંટ્રોલ ઉપર કોલ કરી શકો છો તાત્કાલિક આપને જો પોલીસમાં મદદ મળશે જો અમને પોલીસ બીજા જો ડિપાર્ટમેન્ટ સાથે સંકલન છે કોર્પોરેશન હોય બીજા ડિપાર્ટમેન્ટ હોય બધા સંકલન રહીને આપને જો બી સમસ્યા હોય છે એને દૂર કરવા માટે પૂરા અમે લોકો પ્રયાસ કરીશું